અમરાપુર ગીર કેન્દ્રનું ભવ્ય પરિણામ, અંકુર વિદ્યાલય સ્કૂલના વિદ્યાર્થીઓના ઝળહળતું પરિણામ. રિપોર્ટર પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.
મારું નામ જાદવ વંશ છે. હું એક ખેડૂત પરિવારમાંથી આવું છું. હું સુત્રાપાડા તાલુકાના પ્રાંચલી ગામમાંથી આવું છું. આજે એસએસસીનું પરિણામ આવ્યું ત્યારે મને નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર સાથે મેં ગુજરાતમાં બીજું સ્થાન મેળવ્યું છે. આ રિઝલ્ટ બદલ હું મારા માતા પિતા અને અંકુર પરિવારનો આભાર માનું છું. એની સાથે સાથે અહીં એડમિશન લીધા બાદ જ અહીંના પદ્ધતિસર અને આયોજનબદ્ધ શિક્ષણના કારણે જ મારું આવું રિઝલ્ટ આવ્યું છે. દરેક વિષયના નિષ્ણાત શિક્ષકોના ટ્યુશન, એની સાથે સાથે weekly test, mega test, surprise test અને ડેઇલી ટેસ્ટના મહાવરાથી જ મારી સાથે બીજા વિદ્યાર્થીઓને પણ માર્ગદર્શન મળ્યું છે. એની સાથે સાથે હું અહીંના ટ્રસ્ટી શ્રી ભગતસિંહભાઈ ઝણકાટ અને લક્ષ્મણભાઈ યાદવના માર્ગદર્શન અને આયોજનથી હું એટલો સફળ થયો છું. એની સાથે સાથે પરીક્ષાના છેલ્લા દિવસોની અંદર ખૂબ જ કાળજી અને ખૂબ જ સાવચેતીના કારણે જ મારું આવું રિઝલ્ટ આવ્યું છે. મને સમાજમાં નવ્વાણું, સંસ્કૃત, ગણિત અને વિજ્ઞાનમાં સોમાંથી સો આવ્યા છે. એની સાથે સાથે શરૂઆતમાં તો મને એટલી આશા ન હતી કે મારું આવું રિઝલ્ટ આવશે, પરંતુ દીક્ષિત સર, પૃથ્વી સર વગેરેના માર્ગદર્શન અને દરેક વિષયના નિષ્ણાત શિક્ષકોની પ્રેરણા દ્વારા મારું આવું સારું રિઝલ્ટ આવ્યું છે. એ બદલ હું તેમનો પણ આભાર માનું છું. એની સાથે સાથે અહીંના વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થાય, એના ખૂબ જ સારો વિકાસ થાય એ માટે ભગતભાઈ, એની સાથે સાથે અંકુર પરિવાર વગેરે પૂરી કાળજી લે છે. તો હું ફરી એકવાર મારા આ રિઝલ્ટ બદલ અંકુર પરિવાર, મારા માતા પિતા અને શિક્ષકોનો હૃદયથી આભાર માનું છું.
Myself Prithvirajsinh Vala, campus director, Ankur Vidya Sankul. આજરોજ ધોરણ દસ બોર્ડનું પરિણામ જાહેર થયું છે ત્યારે અમારી શાળા અંકુર વિદ્યા સંકુલનો વિદ્યાર્થી જાદવ અંશ નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર સાથે સમગ્ર રાજ્યમાં બીજા ક્રમે આવ્યો છે. સાથે સાથે ગણિત વિષયમાં સોમાંથી સો, વિજ્ઞાનમાં સોમાંથી સો, સંસ્કૃતમાં સોમાંથી સો અને સામાજિક વિજ્ઞાનમાં સોમાંથી નવ્વાણું માર્ક્સ લાવી અને અંકુરની કાર્યપ્રણાલીને ખરા અર્થમાં સાર્થક કરી બતાવ્યું છે. આ સાથે બીજા અગિયાર વિદ્યાર્થીઓએ પણ અલગ અલગ વિષયમાં સોમાંથી સો માર્ક્સ મેળવ્યા છે. આ સાથે હોસ્ટેલ સાથેની શાળાઓમાં સમગ્ર રાજ્યમાં અંકુર વિદ્યા સંકુલનો પરિણામમાં દબદબો યથાવત રહ્યો છે. અમારી શાળાના ઘણા બધા વિદ્યાર્થીઓએ એ વન અને એ ટુ ગ્રેડ મેળવી અને તેમના માતા પિતાનું અને શાળા પરિવારનું નામ રોશન કર્યું છે. આ પરિણામનો શ્રેય અમે વિદ્યાર્થીઓના માતા પિતાઓને, અમારી શાળાના પ્રમુખ ભગતસિંહભાઈ ઝણકાટને અને અમારી કાર્યદક્ષ ગુરુઓની ટીમને આપીએ છીએ અને ભવિષ્યમાં પણ આ બધા વિદ્યાર્થીઓ સારું પરિણામ મેળવી અને પોતાના સપનાઓ સાકાર કરે એવી શુભેચ્છા.